ધોરાજીનો દરબારીવાડ વિસ્તાર, જ્યાં નગરપાલિકાના પ્રોજેક્ટ સામે સ્થાનિકોમાં ફેલાયો છે ભારે રોષ. દરબારીવાડ વિસ્તારમાં કચરાના નિકાલનો પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના વિરોધમાં સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા. સ્થાનિકોના મતે આ પ્રોજેક્ટ ગામની બહાર હોવો જોઈએ, કેમ કે આ પ્રકારના પ્રોજેક્ટથી રોગચાળો ફેલાઈ શકે. દરબારીવાડ વિસ્તાર વોર્ડ નંબર એક અને છ માં આવે છે. અહીં મોટી સંખ્યામાં લોકો રહેશે. સ્થાનિકોએ માંગ કરી કે અહીં આંગણવાડી કે કમ્યુનિટી હોલ બનાવવામાં આવે. જો આ પ્રોજેક્ટ બંધ ન કરાયો તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.
અહીંયા કચરા ગંદકીનો પ્રોજેક્ટ, પાર્સલ પેકિંગ બનાવવાનો પ્રોજેક્ટ ફિટ બનાવવામાં આવે છે, તેને રોકવા માટે આજે અમારી અમારા વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છની પબ્લિક ભેગી થયેલ છે. તો આ રોકવા આપ સાહેબને અમારી નમ્ર અરજ છે કે આને જલ્દ જલ્દ આ પ્રોજેક્ટ તમારો બંધ કરવા આપની મહેરબાની, નહીંતર અમારો આ કાર્યક્રમ ગાંધીજીના માર્ગે ચાલશે અને જલદ આંદોલન કરવામાં આવશે.
ગંદકીનો પ્રોજેક્ટ છે કે આ બારોબાર પ્રોજેક્ટ ચાલે ને અહીંયા બધા રેસિડેન્ટ એરિયો હિન્દુ મુસલમાન અમે ભાઈ ભાઈ ભેગા રહી છે ને એકતા થયા છે. ને આ આ પ્રોજેક્ટની જાણ અમારે છે ને આરોગ્ય ખાતાને બી કરેલી છે કે જેમ પહેલે તેમ વહેલું બંધ કરે. ને આ પ્રોજેક્ટ એટલો ગંદકી ભરો પ્રોજેક્ટ છે કે આનો આનો ભય બે કિલોમીટર સુધી રહે છે, ના કોઈ સુઈ શકે ના કોઈ બેસી શકે. નગરપાલિકાને માંગણી અમારે એવી છે કે વહેલામાં વહેલો આ પ્રોજેક્ટને બંધ કરે, નકર આમાં જનસન આંદોલન લેવામાં.